સરસ્વતી તાલુકાના કાંસાથી ઉંદરા રોડ પર રેતી ભરેલા ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના બેફામ દોડતા હોવાનો વાયરલ વિડીયો સામે આવ્યો. સફેદ રેતીનો કાળો કારોબાર, કોની છે રહેમ નજર? ડુંગરો જેવડા રેતીના ઢગલા અધિકારીઓને દેખાતા નથી કે પછી? પ્રાપ્ત વિગતો અનુસાર પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાંસાથી ઉંદરા રોડ ઉપર બનાસ નદીના પટમાંથી રેતી ભરેલા ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના બે રોકટોક અને ઓવરસ્પીડથી પસાર થઈ રહ્યા છે. ત્યારે હવે એક વાયરલ વિડીયો સામે આવ્યો છે અને સાથે મોબાઈલ ફોન પરથી કલેક્ટર અને ડીડીઓને પોસ્ટ કરી છે, જેમાં ઉલ્લેખ કર્યો છે કે પાટણ ખાન ખનીજ વિભાગના અધિકારીઓની મિલીભગતથી રાત્રે 8 વાગ્યાથી રોયલ્ટી ભર્યા વગર નીકળે છે એવા આક્ષેપ કર્યા છે. ત્યારે હવે રેતી ભરેલા ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના બે રોકટોક પસાર થઈ રહ્યા છે અને નાના વાહન ચાલકોને આંખમાં રેતી પડતા અકસ્માતનો ભય રહેતો હોય છે. ત્યારે હવે આ વાયરલ વિડીયો સામે આવતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે લાગતા વળગતા તંત્રના અધિકારીઓ દ્વારા સઘન ચેકિંગ દરમિયાન કામગીરી કરવામાં આવશે ખરા, જેવા અનેક પ્રકારના સવાલો રાહદારીઓ અને નાના વાહન ચાલકોમાં ચર્ચાનો વિષય બની ગયા છે.